अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य Swami Shree Kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
હા, બોલો બોલો.
જય સચ્ચિદાનંદ સ્વામીજી.
જય સચ્ચિદાનંદ.
હવે આપના સેશનમાં બધા સત્સંગો અને નિયમિત ઘેરે પણ એટલા સત્સંગો વધારેમાં વધારે સત્સંગ સાંભળતા હોય છે.
હમ
એટલે વિજ્ઞાન ભલે જે મારું ડેવલપનું એ પ્રમાણે હું સમજતો હોઉં, પણ એટલું તો સમજાય કે જે પુરુષાર્થ આપણે સારી રીતે કરી શકીએ. અને હવે એમ કે આના વિશે સામાજિક પ્રશ્નો મહાત્માના ખલાસ જ થઈ ગયા, પણ જે પુરુષાર્થના પ્રશ્નની જે બાબતમાં વાત કરું છું કે આટલું સમજી પણ શકીએ છીએ, બીજા મહાત્માઓને સમજાવીને લાવ્યા છે અને અહીંયા લાવ્યા છીએ, તો આ જે બધું કરી શક્યા છીએ તો આપણે જે આપેલું જ્ઞાન છે એનો પ્રભાવ છે.
હમ હમ
તો મારી પોતાની વ્યક્તિગત વાત કરું, બીજા કોઈનું ડેવલપમેન્ટ એની વાત નથી કરતો, તો આટલું સમજણ છતાં આ પ્રકૃતિમાં ઘણી ઘણી વાર ઘણું બધું નીકળતું હોય જે આવ્યું છે એ, તો બહાર જોરદાર ચાલેલું હોય તો અંદર પાછું સમજણ જ ચાલી રહ્યું કે આ વસ્તુ બરોબર નથી, એટલે બે ધારા એક સાથે કામ કરતી હોય. પણ જે આપણું જે જ્ઞાન આટલું પાવરફુલ છે અને જે ધારણ કરીએ છીએ શ્રુતમતી જે કાંઈ પ્રમાણે વાગોળીએ છીએ એ પ્રમાણે એપ્લિકેશન જે કરવું જોઈએ અથવા અમને જે મળ્યું છે એના પ્રમાણમાં આ પ્રકૃતિનો પ્રમાણ જે છે પુરુષાર્થના ભાગે એ ખૂબ વધારે છે. તો આ જે પ્રકૃતિને કઈ રીતે, એટલે આપણે એને જીતવી નથી પણ એને કઈ રીતે સમજાવી અથવા તો એનાથી છૂટા લઈને મારે જે પુરુષાર્થના લેવલે જે મારું ડેવલપમેન્ટ વધારવું છે તો એ આને જીતવા માટે અથવા આ જે સંસારની જે એક ને ઝીરો જે આપણે સમજીએ છીએ તો એકમાં રહેવું અને ઝીરો વેલ્યુ કઈ રીતે વધારે થઈ શકે, તો એ જે પુરુષાર્થ છે જે જે જેને પરાક્રમની રીતે કહી શકાય કે જે મારે પુરુષાર્થ જે મજબૂત રીતે કરવો છે, તો એના માટે મને માર્ગદર્શન કે આટલું જ્ઞાન હોવા છતાં આ પ્રકૃતિ કઈ રીતે જીતી જઈ શકે એમ.
હા, પહેલી વસ્તુ એ કે પ્રકૃતિ અને પ્રકૃતિની અવસ્થાની વેલ્યુ કરવાની છોડી દો અને પ્રકૃતિ અને પ્રકૃતિની અવસ્થાની કુદરતી રચના જોવાનો પુરુષાર્થ વધારે.
હમ બરોબર.
કુદરતી રચના જોવાનો પુરુષાર્થ વધારે, પ્રકૃતિ અને પ્રકૃતિની અવસ્થામાં ઇન્વોલ્વ થવાની, વેલ્યુ કરવાનું, કેલ્ક્યુલેશન કરવાનું છોડી દેવું.
બરોબર.
બરાબર છે? આ જેટલું મોડું પડશે એટલું જ કુદરતી રચના દેખાશે અને એટલું જ તમારું દર્શન સમ્યક પાવરફુલ થશે. ખ્યાલ આવ્યો? પેલો અભ્યાસ ધીમે ધીમે તોડવો પડશે અથવા બદલવો પડશે. બીજો કોઈ ચમત્કારિક રસ્તો નથી પ્રભુ, કારણ કે રિલેટિવ સત્યનું વિઝન એ તો આપણા આટલા અવતારો બગાડ્યા છે. રિલેટિવ સત્ય, એમાં પુણ્ય અને પાપ બે આવી ગયા. હવે આપણે સનાતન સત્ય તરફ જવું છે, તો પછી આ રિલેટિવ સત્યમાં ઊંડા ઉતરવું નહીં. પછી એ શુભ હોય કે અશુભ હોય, લાભ હોય કે નુકસાન હોય, ગમતું હોય કે ના ગમતું હોય, મેળવવાનું હોય કે ગુમાવવાનું હોય, આ બધા સબ્જેક્ટ આપણા સાયન્સમાં રહ્યા નહીં, કારણ કે આપણે આ રિલેટિવ સત્યના સબ્જેક્ટ છે, સનાતન સત્યના નથી. સનાતન સત્યનો તો એક જ સબ્જેક્ટ છે કે મન વચન કાયાની જન્મથી મોત સુધી અવસ્થા માત્ર કુદરતી ને કુદરતી રચના છે એ જ મારે જોવા પ્રયત્ન કરવો છે. ભલે લાખ વખત ચૂકી જાય પણ પ્રયત્ન શું છે? કુદરતી રચના જોવું છે. બરાબર છે? એટલે નિશ્ચય થવો જોઈએ, નિશ્ચય નિર્ણય કે કુદરતી રચના જ છે અને મારે એ જ જોવું છે. ભલે બુદ્ધિ, મન, અહંકાર, ચિત્ત બધું મને કુદરતી રચના તરફ ન લઈ જાય અને અવસ્થાઓ તરફ લઈ જાય, તો પણ મારે એને ગૌણ કરી, બાયપાસ કરીને કુદરતી રચના જ જોવું છે. કારણ કે હું પ્રકૃતિ નથી, પ્રકૃતિને ચલાવનાર નથી ને પ્રકૃતિ સાથે મારો કોઈ કનેક્શન નથી એઝ અ પ્યોર સોલ. અને મારે અનુભવ કરવો છે પ્યોર સોલનો, રિયલાઇઝ કરવું છે પ્યોર સોલને. પ્રકૃતિ અને પ્રકૃતિના કોઈ ભાગને મારે રિયલાઇઝ કરવું નથી, સારી હોય તો પણ અને ખરાબ હોય તો પણ. સમજી ગયા? એ અંદર ફીટ કરવું પડશે. એટલે વારે ઘડી જતી રહે છે ને, અને પછી એની વેલ્યુ થઈ જાય છે, રાગ ક્યાં તો દ્વેષ. બસ એ તમારું દર્શન ખરડાય છે, નબળું પડે છે. સમજાય છે? દસ વખત એક વ્યક્તિએ તમારી સાથે એક જ પ્રકારની ભૂલ કરી હોય એટલે તમારી બુદ્ધિને અહંકાર કે કે આ માણસ જાણી જોઈને કરે છે, એવું કે કે ના કે? ત્યારે તમને ખબર નથી પડતી કે આ રીતે તમે એને તમે તમારું જ્ઞાન એટલે કે તમારું દર્શન ખરડો છો. તમે જ્યારે એમ કીધું કે જાણી જોઈને કરે છે, એટલે તમે ઓટોમેટિક એને કુદરતી રચનાથી બોસ બનાવી દીધો. ના બનાવ્યું, ના સમજાયું.
જો કુદરતી રચનામાં છે તો પછી એ તો જવાબદાર નથી, પણ તમે કુદરતી રચનાથી ઉપર મૂકી દીધો એને સ્વતંત્ર. એ ભૂલ કોની છે?
સાયન્સ
આપણી દ્રષ્ટિની. હવે પછી આપણું દર્શન ખડાય કે ના ખડાય? પછી આપણે કે મારે કુદરતી રચના દેખાતું પણ કેવી રીતે દેખાય? તમે તો એને બોસ બનાવી દીધો. ખ્યાલ આવે છે? ઇનોસન્ટલી કેવી ભૂલ થઈ જાય છે? તમને તમારો અહંકાર, બુદ્ધિ, ચિત્ત તો આ તરફ જ લઈ જશે, પ્રકૃતિ તરફ. પણ તમારું સિદ્ધાંતિક જ્ઞાન શું કે છે? એકની જગ્યાએ સો વખત ભૂલ કરે તો પણ કુદરતી રચના જ છે. પ્રકૃતિ તો પ્રકૃતિ તો પ્રોગ્રામ પ્રમાણે ચાલે છે, પ્લેયર છે, એ પોતે પોતાની મરજીથી ભૂલ કેવી રીતે કરી શકે? કરી શકે? એક વાર કરે કે સો વાર કરે, પ્રકૃતિ તો પ્રોગ્રામ પ્રમાણે ચાલશે. આ નાના નાના શબ્દો નીકળ્યા છે ને જે બહુ જ પાવરફુલ છે. આને આને આપણે પ્લેયર કીધું અને આ પ્લેયર ગયા અવતારના કર્મના પ્રોગ્રામથી ચાલે છે. આ નાના નાના શબ્દો પણ બહુ ઇફેક્ટિવ છે સાહેબમાં, જો સમજાય તો.
એકદમ સરસ.
સમજાય તો સમજાય છે. ઓ લાંબા લાંબા ભાષણની જરૂર નથી, શોર્ટ એન્ડ સ્વીટ. આપણને ખબર પડી જોઈએ કે આ પ્લેયર છે, પ્લેયર પાસે ફ્રીડમ ના હોય અને પ્રોગ્રામ ગયા અવતારનો છે, ગયા અવતાર પ્રમાણે કરવું જ પડે, આની પાસે કોઈ ઓપ્શન નથી. એ પ્રોગ્રામ પ્રોગ્રામ એ જ પ્લેયરની લાઈફ. શું કીધું? ગયા અવતારનું પ્રોગ્રામ એ જ આજના પ્લેયરની લાઈફ. ને જેવો પ્રોગ્રામ પતી ગયો એટલે આ સાધનને બાળી નાખવાનું. રોલ શું થઈ ગયો? પૂરો. સમજાય છે? લાઈફની વાર્તા પૂરી. યસ કે નો? ફરી પાછો જન્મ થાય ત્યારે પછી નવી સ્ટોરી શરૂ થાય, મા બાપ નવા, ભાઈ બહેન નવા, પરિવાર નવો, બધું નવું. તો કે જૂની સ્ટોરી પતી ગઈ, વાર્તા પૂરી. સમજાય કે નહીં? આ બધું સમજાવવું જોઈએ.